મારું નામ ગુણા Charmi કેતનભાઈ છે. હું આશાદૂત વિદ્યાલય 4ની ધોરણ 9ની વિદ્યાર્થીની છું અને મારા વિષયનું નામ છે જ્યાં ઈચ્છા છે ત્યાં માર્ગ છે. ઈચ્છાઓને ક્યાં પૂર્ણ વિરામ હોય છે? એ તો આવે છે ને જાય છે, એને ક્યાં આરામ હોય છે? ઉદ્ભવવું બસ એક જ કામ, ઉદ્ભવવું બસ એક જ કામ, સંતોષાયા પછી પણ એ ક્યાં શાંત હોય છે? જ્યાં ઈચ્છા શક્તિ હોય છે ત્યાં મક્કમતા હોય છે અને મક્કમતાની સાથે સાથે દ્રઢતા, નિશ્ચય અને વ્યક્તિગત પાલન જો કરવામાં આવે તો વ્યક્તિને પોતાનો માર્ગ અવશ્ય મળે છે. નરસિંહ મહેતા કે જેમની કૃષ્ણ ભક્તિ, એમની ઈચ્છાને કારણે શ્રી કૃષ્ણને ધરતી પર આવવું પડે. ધીરુભાઈ અંબાણી કે જેને પેટ્રોલ પંપ પર કામ કરતા કરતા વિચાર આવે અને પોતાની ઈચ્છા શક્તિથી, સંઘર્ષથી અને મહેનતથી થોડા વર્ષોમાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રી ઊભી કરે. એક શબરી રામને પોતાના ઘરે બોલાવે. મિત્રો, જો ઈચ્છા હોય તો માર્ગ ભગવાનને પણ એક માનવી બતાવી શકે છે, પણ જો ઈચ્છા હોય ને તો જ. કહેવાય છે, જહાં ચાહ હૈ વહાં રાહ. રાષ્ટ્રીય વોલીબોલ પ્લેયર અરુણિમા સિંહા CISF માં ઇન્ટરવ્યુ આપવા માટે દિલ્હી જ્યારે ટ્રેનમાં જઈ રહ્યા હતા ત્યારે બદમાશો એને સોનાની ચેન ખેંચવાનો પ્રયાસ કરે છે અને એને ચાલુ ટ્રેનમાંથી ધક્કો મારવામાં આવે છે. ડાબો પગ કપાઈ જાય છે અને આખી રાત એના પગમાંથી 49 જેટલી ટ્રેનો પસાર થાય છે. બોલો, કેવી અસહ્ય પીડા! ડોક્ટર એવું કહે છે કે હવે કદાચ ઊભી નહીં થઈ શકે, હવે ચાલી નહીં શકે. પરંતુ અરુણિમા સિંહાની મનની શક્તિ એટલી શક્તિશાળી હતી કે પથારી પર બેઠા બેઠા એવો નિર્ણય કરે કે હું વિશ્વનું ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટને હું સર કરીશ. જ્યારે માઉન્ટ એવરેસ્ટને સર કરે છે ત્યારે એના જીવનમાં ઘણી બધી અડચણો આવે છે. ત્યારે એના માતા અને બચેન્દ્રી પાલ એને એવું કહેલું કે જ્યારે તમે જીવનમાં એકલા હોવ છો ત્યારે તમારે નિર્ણય તમારે અને માત્ર તમારે જ કરવાનો હોય છે. એવું વિચારવું કે એક ડગલું આગળ માંડીને હું ત્યાં સુધી પહોંચી છું. એકવાર પાછળ નજર કરીને જોવું અને એક ડગલું આગળ માંડજે, રસ્તો તને આપોઆપ મળી જશે. मंजिल उन्हीं को मिलती है जिनके सपनों में जान होती है। सिर्फ पंखों से कुछ नहीं होता दोस्त, हौसलों से उड़ान।
વાહ વાહ.
અને માઉન્ટ એવરેસ્ટને સર કરે અને વિશ્વની પ્રથમ વિકલાંગ મહિલા બને અને ભારત સરકાર દ્વારા એને પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવે. કહેવત છે કે મન હોય ને તો માળવે જવાય. જો વ્યક્તિ ધારે તો ગમે તેટલી મુશ્કેલીમાંથી એનો માર્ગ શોધી શકે છે. બીજું, ગોંડલનો એક દીકરો ગુલાબ બામણિયા સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય, એના માતા પિતા મજૂર તરીકેનું કાર્ય કરતા હોય અને 10મા ધોરણની અંદર ખૂબ સારા પર્સન્ટેજથી એ પાસ થાય અને ગુલાબના બામણિયા પોતાની ઘરની પરિસ્થિતિને લઈને આર્ટ્સ લેવાનું નક્કી કરે. ગોંડલના શિક્ષણ સાથે સંકળાયેલા વ્યક્તિ એમને મળવા માટે છે અને ખબર પડે કે આ દીકરો મેથ્સ અને સાયન્સમાં તો બહુ પાવરફુલ છે, એટલે કે તે તેજસ્વી છે. એટલે દીકરાને એવું કહે કે તારી શું ઈચ્છા છે, તારું સપનું શું છે? એટલે ગુલાબ બામણિયા એવું કહે કે મારે ડોક્ટર બનવું છે. ત્યારે સંદીપભાઈ, એટલે કે પેલા ભાઈ, એક કોરો કાગળ લે, એમાં લખે ડોક્ટર ગુલાબ બામણિયા, નીચે લખે એમડી. પેલા બાળકને આપે. પેલો બાળક જુએ ને ખૂબ આનંદિત થાય અને પેલા ભાઈ એવું કહે કે તારા ભણવા માટેનો બધો જ ખર્ચ હું ઉઠાવીશ, તું તૈયારી ચાલુ કર. અને અત્યારે પીજી રેડિયોલોજીનો અભ્યાસ કરીને એમડી થઈને હમણાં તે આવશે. જો અભ્યાસમાં એ પૂરી રુચિ હતી, ઈચ્છા હતી, સંઘર્ષ અને સાથને કારણે, મહેનતને કારણે આજે તે એમડી બનીને આવશે અને એને પોતાનો માર્ગ આજે એને મળ્યો. કરી શકે કોઈ બીજા તો તું કેમ નહીં? કરી શકે કોઈ બીજા તો તું કેમ નહીં? આજે ઈચ્છા જગાવ મનમાં અને કર તું મહેનત, કરી શકે બધા તો તું કેમ નહીં?
વાહ, બસ.
આપણી યાત્રા એ ધૂળિયા માર્ગથી લઈને હાઈવે સુધી, હાઈવેથી રેલવે અને રેલવેથી આકાશને આંબવાની હોય છે. માર્ગ તને મળશે જ, કારણ કે એક માર્ગ જ બીજા માર્ગને બતાવે છે. Thank you. જય હિન્દ, જય ભારત.